90 વર્ષ પછી શરદ પૂર્ણિમા પર અમૃત કોજાગરી રાજયોગ રચાયો, આ 6 રાશિઓ પર ભાગ્યનું અમૃત વરસાવશે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે 10 વર્ષ પછી વર્ષના સૌથી મોટા પૂર્ણિમાના દિવસે કોજાગરી યોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે શરદ પૂર્ણિમા પર 12માંથી 6 રાશિઓ પર ભાગ્યનું અમૃત વરસાવશે. હવે દેવી લક્ષ્મીની શુભ દ્રષ્ટિ આ 6 રાશિઓ પર રહેશે, જેના કારણે શરદ પૂર્ણિમા આ 6 રાશિઓના જીવનમાં ફક્ત ખુશીઓ લાવશે. તો પ્રિય દર્શકો, કૃપા કરીને આ વિડીયોને અંત સુધી જોતા રહો, કારણ કે આ વિડીયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે હિન્દુ કેલેન્ડર મુજબ દર મહિનાનો 15મો દિવસ એ દિવસ છે જ્યારે આકાશમાં ચંદ્ર પૂર્ણ થાય છે અને પૂર્ણિમાને પૂર્ણિમા કહેવામાં આવે છે. ભલે દર મહિને પૂર્ણિમામાં ચંદ્ર આવે છે, પરંતુ શરદ પૂર્ણિમાનું મહત્વ બધા કરતાં ઘણું વધારે છે. અશ્વિન મહિનાની પૂર્ણિમાને શરદ પૂર્ણિમા કહેવામાં આવે છે. મિત્રો, હિન્દુ ધાર્મિક શાસ્ત્રોમાં પણ આ પૂર્ણિમાના વિશેષ મહત્વનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હિન્દુ કેલેન્ડર મુજબ અશ્વિન મહિનાની પૂર્ણિમાની તિથિ 6 ઓક્ટોબરના રોજ બપોરે 12:23 વાગ્યે શરૂ થશે. તે બીજા દિવસે એટલે કે 7 ઓક્ટોબરના રોજ સવારે 9:16 વાગ્યે સમાપ્ત થશે. મિત્રો, કેલેન્ડર ગણતરીઓના આધારે આ વર્ષે શરદ પૂર્ણિમાનો તહેવાર 6 ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. મિત્રો, એવું કહેવાય છે કે ધનની દેવી દેવી લક્ષ્મીનો જન્મ શરદ પૂર્ણિમાના દિવસે થયો હતો. તેથી દેશમાં મોટી સંખ્યામાં લોકો શરદ પૂર્ણિમાના દિવસે પૂર્ણ ભક્તિભાવથી દેવી લક્ષ્મીની પૂજા કરે છે. આ દિવસે સવારે સ્નાન કર્યા પછી વ્યક્તિએ દેવી લક્ષ્મીને કમળના ફૂલો અને મીઠાઈઓ અર્પણ કરીને પૂજા કરવી જોઈએ, જેથી તેમના આશીર્વાદ જીવનભર તેમની સાથે રહે. શરદ પૂર્ણિમાના દિવસે બધા લોકોએ ધ્યાન, એકાગ્રતા અને ધાર્મિક વિધિઓ સાથે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. શરદ પૂર્ણિમાની રાત્રિ ખાસ માનવામાં આવે છે, કારણ કે ચંદ્ર તેના પૂર્ણ તેજમાં ઉગે છે. એવું માનવામાં આવે છે કે આ રાત્રે ચંદ્રના કિરણો અમૃત જેવા હોય છે, જે મનમાં શાંતિ લાવે છે, શરીરને તાજગી આપે છે, જીવનને ઊર્જા આપે છે અને સુખ અને સમૃદ્ધિ લાવે છે. આ દિવસે દેવી લક્ષ્મી પણ પૃથ્વી પર આવે છે. જે લોકો આ દિવસે દેવી લક્ષ્મીની પૂજા કરે છે તેમના પર તેમના વિશેષ આશીર્વાદ અને કૃપા વરસાવવામાં આવે છે. ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ઘરમાં સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ પણ આવે છે. શરદ પૂર્ણિમાની રાત્રિની સૌથી ખાસ પરંપરા ખીર, ચોખાની ખીર બનાવીને ખુલ્લા આકાશ નીચે મૂકવાની છે.
ચંદ્રના અમૃત જેવા કિરણો ખીર પર પડે છે, જેનાથી તે ખાસ કરીને સ્વસ્થ અને શુભ બને છે. બીજા દિવસે આ ખીર ખાવાથી શરીર અને મન બંનેને ફાયદો થાય છે. જ્યોતિષીય દ્રષ્ટિકોણથી આ શરદ પૂર્ણિમા ખાસ ખાસ છે, કારણ કે ચંદ્ર 6 ઓક્ટોબરે ગોચર કરી રહ્યો છે. આવી સ્થિતિમાં આ દિવસનું મહત્વ વધુ વધી જાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર 90 વર્ષ પછી શરદ પૂર્ણિમાના દિવસે કોજાગરી યોગ બનવા જઈ રહ્યો છે. ઉપરાંત આ દિવસે ચંદ્રદેવને મન, માનસિક સ્થિતિ, માતા, વાણી અને સુખનો દાતા માનવામાં આવે છે. વર્ષ 2025માં શરદ પૂર્ણિમાના દિવસે રાત્રે 12:44 વાગ્યે ચંદ્રદેવ કુંભ રાશિમાંથી મીન રાશિમાં સંક્રમણ કરશે, જેનો કેટલાક રાશિના જાતકોના જીવન પર શુભ પ્રભાવ પડશે. કોજાગરી યોગના સંયોગને કારણે દેવી લક્ષ્મીનો ભાગ્યનો અમૃત આ 6 રાશિઓ પર વરસવાનો છે. તો મિત્રો, ચાલો જાણીએ તે 6 ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને શરદ પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત થવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી લક્ષ્મી નારાયણ લખો, વિડીયોને મીઠી લાઇક આપો અને ચેનલને ચોક્કસપણે સબસ્ક્રાઇબ કરો. તો ચાલો જાણીએ તે 6 ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર 1, મેષ. મેષ રાશિના જાતકોને 90 વર્ષ પછી શરદ પૂર્ણિમાએ બની રહેલા અમૃત કોજાગરી રાજયોગ, અમૃત કોજાગરી રાજયોગનો સૌથી શુભ લાભ મળવાની શક્યતા છે. વધુમાં આ શરદ પૂર્ણિમાએ દેવી લક્ષ્મીના આશીર્વાદ તેમના પર રહેશે. આ જાતકો દ્વારા લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓ અને સંઘર્ષો હવે ચંદ્રદેવ અને દેવી લક્ષ્મીની વિશેષ કૃપાથી ઉકેલાઈ જશે. મેષ રાશિના જાતકો માટે આ શરદ પૂર્ણિમા તેમના જીવનમાં એક મોટો વળાંક સાબિત થશે. 90 વર્ષ પછી બનતો આ દુર્લભ કોજાગરી યોગ તમારા ભાગ્યના દરવાજા ખોલશે. જે કાર્યોમાં તમે વારંવાર નિષ્ફળ ગયા છો તે હવે સફળતા તરફ દોરી જશે. ખાસ કરીને વ્યવસાયમાં રહેલા લોકો માટે આ સમય અમૃત જેવો રહેશે. અચાનક કોઈ મોટો કરાર સુરક્ષિત થઈ શકે છે, જે તમારી નાણાકીય સ્થિતિમાં નાટ્યાત્મક સુધારો કરશે. હા મિત્રો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ સમય નોકરીમાં રહેલા લોકો માટે પણ ખૂબ જ શુભ છે. તમારા ભાગ્યમાં પ્રમોશન, પગાર વધારો અને નવી નોકરીની તકો લખાઈ રહી છે. જો તમે સરકારી નોકરી માટે તૈયારી કરી રહ્યા છો, તો શરદ પૂર્ણિમાની આ રાત્રિ સફળતાના દ્વાર ખોલશે. મેષ રાશિ પર ખાસ કરીને દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહેશે, જેનાથી લાંબા સમયથી ચાલી આવતી આર્થિક મુશ્કેલીઓનો અંત આવશે. ઉદ્યોગપતિઓને અણધાર્યા નાણાકીય લાભનો અનુભવ થશે. મિત્રો, જો તમે ક્યાંક પૈસા ઉધાર આપ્યા હોય તો તે પાછા આવવાનું શરૂ થશે. શેરબજાર અથવા રોકાણ સાથે સંકળાયેલા લોકો માટે આ એક ભાગ્યશાળી સમય છે, પરંતુ તમારે સાવધાની અને ધીરજથી કામ કરવાની જરૂર પડશે.
શરદ પૂર્ણિમાની રાત્રે ખીર બનાવીને, તેને ચાંદનીમાં રાખીને અને બીજા દિવસે તમારા પરિવાર સાથે ખાવાથી તમારી સંપત્તિમાં વધારો થશે અને તમારા પરિવારમાં ખુશીઓ આવશે. જો પરિવારમાં તણાવ કે સંઘર્ષ હતો, તો તે સુધરશે. તમને તમારા માતાપિતાના આશીર્વાદ પ્રાપ્ત થશે અને તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. લગ્ન માટે લાયક લોકો માટે આ સમય અત્યંત અનુકૂળ છે. શરદ પૂર્ણિમાની રાત્રિના કિરણો મેષ રાશિના લોકો માટે ખાસ કરીને ફાયદાકારક રહેશે. આ તમારા મનને શાંત કરશે, તણાવ ઘટાડશે અને માનસિક શક્તિમાં વધારો કરશે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ઓછી થશે, ખાસ કરીને જેમને ઊંઘમાં તકલીફ છે, તેમના માટે આ રાત અમૃત જેવી રહેશે. ઉપાય. મિત્રો, મેષ રાશિના લોકોએ આ દિવસે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવી જોઈએ. દેવી લક્ષ્મીને કમળના ફૂલો અને ભગવાન વિષ્ણુને તુલસીના પાન અર્પણ કરવાથી તમારા જીવનમાં ધન અને ખુશીઓ આવશે. ઉપરાંત, રાત્રે ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ રહેશે. નંબર 2, વૃષભ. ચાલો આપણે વૃષભ રાશિ હેઠળ જન્મેલા લોકોને જણાવીએ કે 90 વર્ષ પછી શરદ પૂર્ણિમાના દિવસે રચાયેલ અમૃત કોજાગરી રાજયોગ વૃષભ રાશિ હેઠળ જન્મેલા લોકો પર દેવી લક્ષ્મીના આશીર્વાદ વરસાવશે, જે તેની સાથે આશીર્વાદનો ખાસ વરસાદ લાવશે. વૃષભ રાશિ હેઠળ જન્મેલા લોકો માટે આ શરદ પૂર્ણિમા તેમના કારકિર્દી અને ભાગ્ય માટે અત્યંત શુભ રહેશે. જે લોકો લાંબા સમયથી રાહ જોવાતી નોકરી અથવા પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા, તેઓ હવે તેનું ભાગ્ય નક્કી કરી ચૂક્યા છે. દેવી લક્ષ્મી અને ચંદ્રદેવના આશીર્વાદથી તમને નવી તકો મળશે. નોકરી કરનારાઓને પ્રમોશન અને સન્માન મળવાની સંભાવના છે. વ્યવસાયમાં રહેલા લોકોને અચાનક નાણાકીય લાભ અને બાકી રહેલા કાર્યો પૂર્ણ થવાનો અનુભવ થશે. વિદેશ વેપાર સાથે સંકળાયેલા લોકો માટે આ સમય ખૂબ જ ખાસ સાબિત થશે. 90 વર્ષ પછી શરદ પૂર્ણિમાના દિવસે બનેલા દુર્લભ સંયોગને કારણે શરદ પૂર્ણિમાની રાત્રિ વૃષભ રાશિમાં ધન અને સમૃદ્ધિ લાવશે. જો તમારા પર દેવું છે, તો તે ધીમે ધીમે ઉકેલાઈ જશે. તમે કોઈ મોટો મિલકતનો સોદો કરશો. વૃષભ રાશિના લોકો માટે આ સમય પરિવારમાં સુખ અને સુમેળ લાવશે. જો પરિવારમાં કોઈ સતત મતભેદ હતો, તો હવે તેમાં સુધારો થશે. તમને તમારા માતાપિતાના આશીર્વાદ મળશે. લગ્ન માટે લાયક લોકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. ઘરે લગ્ન જેવા શુભ પ્રસંગો યોજાશે. પરિવારમાં નવા મહેમાન, લગ્ન પછી બાળક અથવા જીવનસાથીનું આગમન ખુશીનું વાતાવરણ બનાવશે. પરિણીત વતનીઓ માટે આ તેમના જીવનસાથી સાથેના સંબંધોને ગાઢ બનાવવાનો સમય છે. જો તમારા લગ્ન લાંબા સમયથી અટકેલા હોય, તો શરદ પૂર્ણિમાના આ શુભ દિવસ પછી તમારા ઈચ્છિત જીવનસાથીને શોધવાની શક્યતા છે.
હા મિત્રો, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વૃષભ રાશિના જાતકો માટે પણ આ સમય ખૂબ જ ખાસ છે. ચંદ્રના કિરણો તમારા શરીરમાં નવી ઉર્જા અને તાજગી પ્રદાન કરશે. શરદ પૂર્ણિમાની રાત્રે ચાંદનીમાં રાખેલી ખીરનું સેવન કરવાથી તમારા શરીરને મજબૂતી મળશે અને તમારા મને શાંત થશે. જે લોકો માનસિક તણાવ, ચિંતા અથવા હતાશાથી પીડાઈ રહ્યા છે તેમને હવે રાહત મળશે. ઉપાય: શરદ પૂનમની રાત્રે ચાંદની નીચે ખીર રાખો અને બીજા દિવસે તેનું સેવન કરો. મા લક્ષ્મીને ગુલાબી કમળ અને લાલ ચુનરી અર્પણ કરો. 11 તુલસીના પાન પર કેસર લગાવો અને ભગવાન વિષ્ણુને અર્પણ કરો. જરૂરિયાતમંદોને દૂધ અને સફેદ મીઠાઈનું દાન કરો. નંબર 3, સિંહ. સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે 60 વર્ષ પછી શરદ પૂર્ણિમાના રોજ રચાયેલો આ અમૃત કોજાગરી રાજયોગ સિંહ રાશિના જાતકોના જીવનમાં એક સુવર્ણ અધ્યાય ખોલવા જઈ રહ્યો છે. હા મિત્રો, દેવી લક્ષ્મી અને ચંદ્રદેવના વિશેષ આશીર્વાદ આ રાશિના જાતકો પર વરસવાના છે, જેના કારણે કારકિર્દીની દ્રષ્ટિએ આ સમય સિંહ રાશિના જાતકો માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને હવે તે પ્રમોશન અને સન્માન મળશે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. હા મિત્રો, સરકારી નોકરીની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ જ શુભ છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ સમય ઉદ્યોગપતિઓ માટે નાણાકીય લાભ અને વિસ્તરણ લાવશે. જો તમે નવો વ્યવસાય શરૂ કરવા માંગો છો, તો આ એક ઉત્તમ સમય છે. નસીબ તમારા પક્ષમાં છે, તેથી તમે જે પણ કરશો તે ચોક્કસ સફળ થશે. હા મિત્રો, શરદ પૂર્ણિમાનો આ રાજયોગ સિંહ રાશિના જાતકોના જીવનમાં અમૃત જેવા ધનની વર્ષા લાવશે. અટકેલા પૈસા પાછા મળશે, રોકાણ નફો લાવશે અને કૌટુંબિક સમૃદ્ધિ વધશે. આ રાશિ હેઠળ જન્મેલા લોકો માટે અચાનક ધનની આવક થવાની છે. જો પૈસા લાંબા સમયથી અટવાયેલા હોય, તો તે હવે સરળતાથી પાછા મળી જશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા ખજાના હંમેશા ભરેલા રહેશે. મિત્રો, આ સમય સિંહ રાશિના લોકો માટે પરિવારમાં સુખ, શાંતિ અને સંવાદિતા લાવશે. તમને તમારા માતાપિતા તરફથી આશીર્વાદ મળશે અને ઘરમાં નવા શુભ પ્રસંગો બનશે. પરિવારોમાં તણાવ અથવા મતભેદોનો અંત આવશે અને સંબંધો નવી ઉર્જાથી ભરેલા રહેશે. લગ્નયોગ વ્યક્તિઓને સારા લગ્ન પ્રસ્તાવો મળશે. ઘરમાં ઉત્સવનું વાતાવરણ રહેશે અને પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. હા મિત્રો, 70 વર્ષ પછી શરદ પૂર્ણિમાના રોજ અમૃત યોગ બનવાથી આ શરદ પૂર્ણિમા પરિણીત વ્યક્તિઓ માટે તેમના જીવનસાથી સાથેના મધુર સંબંધોને વધુ મજબૂત બનાવવાનો સમય છે. જો તમારા લગ્નજીવનમાં કોઈ અવરોધો હતા, તો તે અવરોધો પણ શરદ પૂર્ણિમા પછી દૂર થશે. હા મિત્રો, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ સિંહ રાશિના લોકો માટે આ સમય અનુકૂળ છે.
ચંદ્રના કિરણો તમારા જીવનમાં નવી ઉર્જા અને શક્તિનો સંચાર કરશે. જેમને લાંબા સમયથી સ્વાસ્થ્ય સમસ્યાઓ હતી તેમને હવે રાહત મળશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 70 વર્ષ પછી શરદ પૂર્ણિમાના દિવસે બનેલા અમૃત કોજાગરી યોગને કારણે સિંહ રાશિના લોકોના તારા ઉગવાના છે. હા મિત્રો, ઉપાય. મિત્રો, શરદ પૂર્ણિમાની રાત્રે ખીર બનાવો અને તેને ખુલ્લા આકાશમાં રાખો અને બીજા દિવસે પરિવાર સાથે તેનું સેવન કરો. દેવી લક્ષ્મીને કમળનું ફૂલ અને ઘીનો દીવો અર્પણ કરો. ભગવાન વિષ્ણુને તુલસીના પાન અને પીળી મીઠાઈઓ અર્પણ કરો. નંબર 4, તુલા. ચાલો તુલા રાશિના લોકોને જણાવીએ કે 70 વર્ષ પછી બનતો આ દુર્લભ કોજાગરી યોગ તુલા રાશિના લોકો માટે એક અલૌકિક આશીર્વાદથી ઓછો નથી. હા મિત્રો, દેવી લક્ષ્મી અને ચંદ્રદેવના આશીર્વાદ આ રાશિના લોકો પર વરસવાના છે, જેના કારણે શરદ પૂર્ણિમાથી તુલા રાશિના લોકો મોટો ફટકો મારવાના છે. વધુમાં, દેવી લક્ષ્મીના આશીર્વાદથી શરદ પૂર્ણિમા તુલા રાશિના લોકો માટે ભાગ્ય ઉન્નતિનો સમય છે. હા મિત્રો, જો તમે લાંબા સમયથી તમારી કારકિર્દીમાં સંઘર્ષ કરી રહ્યા છો, તો હવે તમને નવી દિશા અને તકો મળશે. ખાસ કરીને નોકરી કરતા વ્યક્તિઓને ઉચ્ચ પદ અને સન્માન પ્રાપ્ત થવાની શક્યતા રહેશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ સમય વેપારીઓ અને વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે અત્યંત ફાયદાકારક રહેશે. નવા કરાર અને વિદેશી વેપાર ઉભરી આવશે. તમારો આત્મવિશ્વાસ અને સખત મહેનત તમને નોંધપાત્ર તકો લાવશે. હા મિત્રો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ શરદ પૂર્ણિમા યોગ તુલા રાશિના લોકો માટે ધનની વર્ષા યોગ તુલા રાશિના લોકો માટે ધનની વર્ષા લઈને આવ્યો છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારી નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લવાનું ભૂલશો નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયો અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.